આપ જોઈ રહ્યા છો Spark Today News. સમસ્ત નિઝામપુરા ગામ દ્વારા જ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અંબા માતાના મંદિર પાસે જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય, ભવ્યાતિત ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 24 જેટલા જે યુવાનો છે તેઓએ આ નવચંડીમાં ભાગ લીધો હતો. સાથે જ ઘણા બધા વર્ષો પછી આ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવતા જ વાતાવરણ જે છે તે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું છે.
આ આજ રોજ તારીખ 28/4/2024ના રોજ સમસ્ત નિઝામપુરા ગામ તરફથી એક નવચંડીનું આયોજન કરવામાં આવ્યું છે અને સમસ્ત નિઝામપુરા ગામ તથા આજુબાજુના ડેવલપમેન્ટ આવતા એરિયા પ્રમાણે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. 33 38 વર્ષ પછી આ મંદિરની નવચંડી થઈ. સમગ્ર ગામજનોનો બહુ જ ઉત્સાહ છે. ઓછામાં ઓછી અઠવાડિયા પહેલાં તૈયારી ચાલે છે. સમગ્ર ગામના બધા જ સ્વયંસેવકો આ નવચંડીમાં તન, મન ને ધનથી મહેનત કરી રહ્યા છે. કોઈ આડઅસર, કોઈ બી આળસી રીતે, કોઈ બી પ્રમાણ વગર, સારી રીતે નફો નુકસાન જોયા વગર આ નવચંડીમાં તનથી, મનથી, ધનથી મહેનત કરી રહ્યા છે. મારું નામ હાર્દિક ઠાકોર.
નિઝામપુરા ગામમાં અંબા માતાના મંદિર પાસે આજે નવચંડી યજ્ઞનું આયોજન થયું છે. એમાં ટોટલ 24 યજમાનોએ આ યજ્ઞકુંડમાં ભાગ લીધો છે અને 24 યજમાનો આજે અહીંયા આગળ નવચંડી યજ્ઞમાં પૂજા માટે બેઠા છે. સુનિલ પટેલ.
આજરોજ અહીં નિઝામપુરા ગામમાં નવચંડીનું આયોજન કર્યું છે. નિઝામપુરા ગામમાં કોમી એખલાસ એટલે હિન્દુ મુસ્લિમ આ બધા ભાઈઓ એક સાથે મળીને આ એક આયોજન કર્યું છે અમે બધાએ. અને અહીંયા આગળ છેલ્લા લગભગ 30 વર્ષ પછી આ પહેલી વખત નવચંડી ગામના બધા એક થઈને બધા ભાઈઓએ કરેલી છે. આમાં એક ધાર્મિક વસ્તુઓને એક આ લઘુ રુદ્ર આ યજ્ઞ એને કહેવાય છે, એ પ્રમાણે આ બહુ મોટા પાયા પર કરવામાં આવ્યો છે. સવાર સાંજ બે ટાઈમ પ્રેમથી બધાએ પ્રસાદી અહીંયા લીધેલી છે. એક જ વસ્તુ છે કે બીત ગઈ સો બાત ગઈ, તકદીર કા શિકવા કોણ કરે, જબ તીર કમાન સે નિકલ ગયા ઉસકા પીછા કોણ કરે. એ તક આ નિઝામપુરા ગામવાળા લોકો બધા ભાઈઓ, નાના ભાઈઓ, મોટા ભાઈઓ, વડીલોએ એક સાથ સહકાર આપ્યો છે અમને બધાએ અને બહુ ધામધૂમથી આ એક આ ઉત્સવ પર્વ અમે ઉજવ્યો છે. આ અનિલભાઈ પટેલ.